આજે balvatika ના ભૂલકાઓ છે એને game રમવાની છે. ચાલો ભૂલકાઓ, game બહુ ગમે? રમવી છે ને game? તો અહીંયા આપણે game લખેલી છે. હવે એ પ્રમાણે હું જે રીતે કહું એ પ્રમાણે તમારે રમવાની છે. તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તૈયાર છો ને? ચાલો તો આપણે game જોઈએ, પછી એ પ્રમાણે આપણે game રમવાની છે. અલગ અલગ game રમવાની છે. ચાલો ભાઈ, ઊભા થાવ. ચાલો સ્ટાર્ટ. બંનેએ સાથે લખ્યું છે, બંનેનું સાચું છે, તો બંને વિજેતા ગણાય છે. ચાલો તાલી પાડી દો તો. સરસ, શાબાશ, વેરી ગુડ. તો આ મજા આવી ને? આવી અલગ અલગ game રમવી છે ને? સરસ, વેરી ગુડ, શાબાશ.